અમરેલી જિલ્લામાં તસ્કરોનો તરખાટ. જાફરાબાદની નર્મદા કોલોનીના રહેણાંક મકાનમાં ચોરી થઈ. જાફરાબાદ નર્મદા સિમેન્ટ કંપનીની કોલોનીમાં બે રહેણાંક મકાનમાં તસ્કરો દ્વારા ચોરી કરાઈ. નર્મદા સિમેન્ટ કંપનીના એચઆર હેડ વિકાસ વર્મા, પરચેસ હેડ લલિત ગુપ્તાના બંધ મકાનોમાં ચોરી કરાઈ. તિજોરી તોડી સોના ચાંદીના દાગીના, વિદેશી ચલણી નોટો સહિત કુલ રૂપિયા સાત લાખ પચીસ હજાર સાતસો અઢારની ઘરફોડ ચોરી થઈ. કોલોની ગેટ પર સામાન્ય લોકોને પ્રવેશ મળતો ન હોય, ઉપરાંત સિક્યુરિટી હોવા છતાં તસ્કરો કેવી રીતે ઘૂસ્યા? જાફરાબાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા ડોગ સ્કોડ, એલસીબી સહિત પોલીસની ટીમો પહોંચી. ચોરી કરનારા અજાણ્યા ઇસમોને પોલીસની વિવિધ ટીમો દ્વારા પકડવા કવાયત હાથ ધરવામાં આવી.
ગઈકાલના રોજ ફરિયાદી શ્રી અજીત કુમાર ચોબેએ ફરિયાદ નોંધાવી જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં કે નર્મદા કોલોનીમાં આવેલ બે બંગલાના તાળા તોડી અને કોઈ ચોર ઈસમે સોનાના દાગીના તેમજ વિદેશી ચલણી નોટો વગેરે રોકડ મળી કુલ રૂપિયા સાત લાખ પચીસ હજાર સાતસો અઢારની ચોરીની ફરિયાદ નોંધાવી છે. આ કામના ભોગ બનનાર છે લલિત ગુપ્તા અને વિકાસ વર્મા, કે જેઓ ગત નવ તારીખથી લગ્ન પ્રસંગ સબબ બહારગામ ગયેલ હોય, અમને તેના મકાનમાં ચોરી થયેલ હોય. આ બાબતે પીઆઈ જાફરાબાદ તેમજ એલસીબીનો સ્ટાફે સાથે રહી અને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સથી તપાસની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી છે અને ગુનો ડિટેક્ટ કરવાના પ્રયત્ન હાલ શરૂ છે.
અહેવાલ બાબુભાઈ વાઢેર, Lokarpan.